અવાજ આપો, અવાજ આપો.
એ બધા આપણા છોકરાઓ છે, બધા પાલીતાણાથી સ્પેશિયલ આ દેવીની રક્ષણ માટે આવેલા છે. અને ધર્મનું રક્ષણ કરવું એ જ આપણી સમાજની એકતા છે. પેલું એક જ આપણી તાકાત જે છે એ ધર્મ છે, બાકી બધું તો મળી રહે, પણ ધર્મ જો વયું જાય ને તો કાંઈ નહીં હાથમાં રહે આપણે. એટલે આપણે જે પણ કરીએ છીએ એ ધર્મ હાટુથી કરીએ છીએ. અને અમે જ્યાં જ્યાં જઈએ છીએ, અમને એક ભાઈ મુકેશભાઈને ફોન આવ્યો કે મારા ધર્મનું માતાજીનું જમે છે તો મને કે હાજરી આપજો. એટલે અમે હાજરી આપી કે ભાઈ ધર્મની માથે કોઈ વાર કરે ને અમને થોડુંક હમણાં અહીંયા બાજુમાં બાબરા એક માતાજીનો માંડવો પકડીને તેર બોકડા પકડ્યા અને ભૂવા પગે લાગતા હોય, મારી દેવીનો કે મારા સમાજનો કે મારી નાતનો કોઈ ભૂવો પગે લાગતો હોય અને અમારા રૂવાડા જો ઊભા ન થઈ જાય અને આમાં વાળો કોક જો અમે એ જગ્યાએ હોય ને તો ધરબી દેવાનો હોય. એટલે એ જગ્યાએ હાટુથી અમે અહીંયા એ પંથક હાટુથી આવ્યા છીએ કે આ આપણો ધર્મની માથે કોઈક ડાઘ બેહાડે અને એ ભૂવો પગે લાગે ને તો તો યાર આપણી દુનિયામાં આબરૂની બે આબરૂ થઈ જાય યાર. કારણ કે એ હાટુથી ખપી જવાનું છે એ તો ફાઇનલ છે. બાકી દારૂ પીને કે એક્સિડન્ટ કરીને કે પછી એ રીતે તો મરવું જ નથી. મરવું છે એ ફાઇનલ પર ધર્મ અને સમાજની દીકરીઓ હાટુથી મરવું છે, બાકી એમણામ તો મરવું નથી. જયંતિ દાદા, એમણામ નથી મરવું. મરવું છે પણ કાંઈક એક સમાજનો એક ઓલો રહી જવો જોઈએ કે ધર્મ અને સમાજની દીકરી એ અબળા છે, અબળાનો નિહાકો લેવો એ એક ગાની હત્યા લેવી પ્રમાણે છે. એટલે આપણા સમાજમાં ઘણા બધા ધર્મની અને દીકરીની હાયુ લેવાની વધારે પડતી શરૂ છે. આ દીકરી એક અબળા નિહાકો નાખે ને એટલે સત્યાનાશ વયું જાય, અને એક ગા નિહાકો નાખે ને એટલે એટલે એનું હડા મૂળ વયું જાય. આપણા સમાજમાં એક ધર્મ રક્ષણ માટે પેલી સ્ત્રી છે, સ્ત્રી જ બેઠી છે. કોઈ ધર્મ જે છે ને એ કોઈ પુરુષ નથી બેઠું, એ એક એક સ્ત્રી જ છે. પણ ઈ આ ઈ ઈ તાકાત જે છે આપણી સાચી તાકાત જ ઈ છે જયંતિ દાદા. અને એને જો આપણે પૂજી અને પછી કાલ હવારના બે નંબરના કાળા કોટ આવીને જો ધર્મની આબરૂ પાડતા હોય ને તો ક્યાંક મરદની માંડવો હોય ને ન્યા જઈને આબરૂ પાડ, પછી તને કેવી કે ધર્મ કોને કહેવાય અને સત્તા કોને કહેવાય ને તાકાત કોને કહેવાય. બે પાંચ ભાઈઓ હોય અને એની તો આબરૂ દુનિયામાં બધાય પાડી કે ક્યાંક પાંચ ભાઈઓ ભેગા હોય એની આબરૂ પાડીને દેખાડો, પછી ખબર પડે કે ક્યાંક તાકાત શું કહેવાય ને આ દેવી પૂજકની એકતા શું કહેવાય. એમણા એમણા માઈક આંગલાની જેમ જ્યાં આવી ત્યાં બે ભૂવા હોય ને પગે લાગી લાગીને તને તો પકડતા આવડે છે ને, પણ મારો ભાઈ તને હજી મરદ જયંતિભાઈ જેખા ભટકાણા નથી ક્યાંય, અને ક્યાંય સુરેશ વાઘેલા જેવા ભટકાણા નથી. અને ઘણા બધા જાગ્યા હતા ભાઈ, તમે જોયું તો છે કમલેશ જાદવ બાવીસ બે બે હજાર બાવીસ ધર્મના ઘણા બધા બાવીસ ત્રેવીસ જાતરું પકડી હતી. અત્યારે શાંતિથી હમું તો સમર્થનનો કાલે વિડીયો આવ્યો કે નાના ભાઈઓને પેલા જધવા નહીં, ક્યાંક બાગડ બિલ્લાને પકડો. ખુલ્લે આમ બકરી ઈદ મનાવતા હોય ને અહીંયા પોલીસ ડીએસપી ને આઈજી જો બંદૂકો લઈને ઊભી રહેતી હોય તો આપણા ધર્મને તો ત્રીજા વર્ષે ક્યારેક એક નાનું અવડું બોકડું દેતા હોય એ પકડીને ભુવાને પગે લગાડો ને, અમારી પાસે ભણતર નથી એટલે.
યાર અમારી પાસે ભણતર નથી, અમારી પાસે કાંઈ સત્તા નથી, એટલે અમારા ભુવાને પગે લગાડવા એમ. તો તારામાં તેવડ જ હોય ને તો કોક પેલા બાગડ બીલા મોટાઓને પકડીને દેખાડ. જે મોમેડીઓને જે તમે ખુલ્લે આમ પોલીસની રક્ષણ આપો છો ને એનું બંધ કરીને દેખાડો, એટલે અમે એવું માની લેવું કે ભાઈ જો મોટી સત્તા બંધ થઈ જતી હોય ને તો અમે નાના માણસોય બંધ થઈ જાવ. પણ નાના માણસોને મોરે ચડાવવું રવા દે, અને નાનો માણસ ક્યાંક હાવ નાનો નહીં હોય પણ એની દેવી કાંઈ નાની નથી. અને એના જે શક્તિમાં જો એ દેવીએ જો તાકાત આપી દીધી ને તે ગમે એવો હશે એને ધરબી દેશે. એટલે ધ્યાન રાખજો. અને આ કોઈ પણ બીજો નથી, ધ્યાન રાખી લેજો. એ મારી સમાજ, મારી નાત, મારી નાતની ગંગા છે આ. અને આની માથે ભાઈ કોઈ પણ જગ્યાએ તમે જાઓ ને ભાઈ, તો હું તમને એટલું કહું છું કે માતાજીનો માંડવો જ હોય ને તો એકલા ભુવા દાદા ધૂણાવા પ્રશ્ન કરતા સમાજને બે આવનારી પેઢીની દિશા દેખાડવી કલાકારનો એક ફરજ છે. અને ભુવાની એવી ફરજ છે કે આ જે પરંપરા છે ને એ અમારી ચાલુ ને ચાલુ રહેવી જોઈએ. અમારી આબરૂની બે આબરૂ ન કરતા ને ભાઈઓ ભાઈઓમાં બે ભાગલા ન પાડતા. જે ભાઈઓ અને પાંચ ભાઈઓ હોય ને એ જ આપણી એકતા કહેવાય. આપણા ગઢિયાઓ જે એકતાઓની વાતો કરે છે કે આપણામાં એકતા નથી, એકતા નથી. પાંચ ભાઈઓ ભેગા થયા હોય ને તો જ આનો દરવાજો ખુલ્યો હોય, એ દરવાજો એમણામ ન ખુલે. એટલે એકતા એ આ પાંચ ભાઈઓની એમ સમાજમાં ટોટલમાં અંદરો અંદર ભેદભાવ મૂકીને કોઈ નાતમાં બે ભાઈઓનો વખો આવ્યો હોય ને તો બેને સા પાણી પીરીને જતા કરી દેવાય. પણ વખા કરાવો ને એટલે કોઈ દિવસ એ બે ભાઈઓ હારે પૂજવાના નથી. એવું લિસ્ટ ખોલી લેજો ગમે ત્યાં કે ગમે એ બે ભાઈઓએ વખો કર્યો હોય ને એ દેવી હારે પૂજતો હોય ને એવું એક દાખલો મને દેખાડી દો. આ વખામાંથી જ બે ભાઈઓ નોખા પડે ને એકતા તૂટતી જાય છે ને દેવીઓ વધતી જાય. અને પછી ઓલી કહેવતમાં એવું છે કે જયંતિભાઈ અહીંયા પાંચસો કુટુંબ હોય અને અહીંયા પાંચ કુટુંબ જ કેમ? કારણ કે અંદર ગમે એ બી ઊભું થયું હોય ને તો જ બે ભાઈઓની વિખવાદ થયો હોય ને વિખાણું હોય, નકા વિખાણું ન હોય. એટલે જ્યાં જ્યાં જાઓ તો મારા વિડીયો તો ગમે જોયા હશે કે ભૂવા પગે લાગતા હોય ને વાહેલી વસ્તી તો કોઈ દેખાતી નહીં હોય, તો ભુવાન પગે ન લાગવાનું હોય ને સાઈડમાં બેસી જવાનું, એની માન બીજો ગમે હોય ને એને ધરબી દેવાનો હોય. યાર આપણા બાપની દેવીને યાર કોક હાથ અડાડે ને એને ધરબી દેવાનો હોય નહીં. એટલે હું નાચને એટલું પગે લાગુ છું કે ભૂવો પગે ન લાગવો જોઈએ યાર, તમે ખપી જાજો એની માનતે દેવીની જગતમાં બેહાડીશું. જો અમે શું ને ક્યાંક તો કોઈ પણ જો ધર્મને ભૂવો પગે લાગો એ ભૂવો નથી લાગતો, એ આપણી દેવી પગે લાગે યાર. એ આપણી દેવી પગે લાગતી હોય એ સારું ન લાગતું હોય. એટલે સમાજમાં કોઈ પણ જગ્યાએ આવો ગરીબ માણસ હોય કે કોઈ અમીર હોય પણ એની દેવીની માથે જેથી હાથ ઊંચો થાય ને એને ધરબી દેવાનો હોય, ભુવન સાઈડમાં બેહાડી દેવાનો હોય કે અમે ખપી જઈએ આજ આજ ઈ બોકડાને ચડાવવા આને ચડાવી દેવા છે એની માને દે એમ એવી ખુલ્લેઆમ તાકાત રાખવાની યાર. બીજું કાંઈ નથી કહેવા માંગતો. જય માતાજી. જયંતિભાઈ બે શબ્દો બોલ છે.
હવે તમે એક આપણી દેવી પૂજકનું અત્યારે ધર્મનું જ્યાં અહીંયા માંડવા પકડે છે, એટલે આપણે સરકારશ્રી, હું એક માફી માંગુ છું કે આ દાદાનું જે માતાજીનું અહીંયા હતું જયંતિભાઈ, અને આપણી પાસે સુપ્રીમ કોર્ટમાંથી હાઈકોર્ટમાંથી આપણે એક જૂની એક ઓલી કાઢી છે, જે બંધારણ બંધાયેલું છે, એ બંધારણમાં અઠ્યાવીની મુજબ આપણોને ધર્મને હવ હવના ધર્મને પૂજવાનું હક આપેલો છે. અઠ્યાવીના કાયદામાં જે બંધારણ બાંધ્યું ને એના અઠ્યાવીના કાયદામાં હવ હવના ધર્મને હવ હવની બલિ ચડાવવાની છૂટ આપી. ધર્મ પકડે છે કોને? આ જે છે ને એ બે બદામનો ખાલી ધર્મના નામની ડોલી કરવા બેઠો છો. બાકી બલિ કોને કહેવાય? જેને આપણે તાંત્રિક વિધિ કહેતા હોય ને બલિ ચડાવતા હોય. જૂનાગઢની બાજુમાં જે દીકરીનો બલિ દઈ દીધી એ બલિ કહેવાય. આ અમારી માનતા કહેવાય છે. અમારી માનતાને ઠેસ વગાડો અને અમારી આસ્થાને ઠેસ વગાડો ને તો અમે સહન હવે નહીં કરી લઈએ. હવે અમે છોકરાઓ જાગી ગયા છીએ, એટલે હવે અમે સહન નહીં કરી શકીએ. અને આપણે આ માટે સરકારશ્રીને આવેદનપત્ર દેવા માટે પહેલી તારીખે આપણા વેડવા સમાજ તરફથી પાલીતાણામાં દેવી પૂજકની એક સભા ગોઠવેલી છે અને સભાની અંદર જયંતિભાઈ પણ આવવાના છે. અને તમામને આપણે એક દેવીએ જીને ઊભું રહેવું એની કરતાં સમગ્ર એકથીને ઊભા રહો તો આપણી તાકાત દેખાડશું ને તો સરકારને પણ એ વાતને પાછું વળી જવું પડશે. પણ આ માટે અમે પહેલી તારીખે આયોજન ગોઠવું છે અને આજ જ તે ચોવીસ ગાળાનો માંડવાનું, સાઉન્ડનું, ટેજનું બધાનું કહી દીધું. પણ તમારે નાતને આવનારા સમયમાં આપણા આપણા અવડાવડા બાળકો જો અત્યારે જો ધોળી મૂછુવાળા ભૂવા જો પગે લાગતા હોય છે તો આપણા બાળકોએ આવી ઊભા થઈને એને ભૂવો બનવાનું. તેથી ભૂવો નહીં બની કે યાર, એ તેથી હાવ ભગત બની જાય ને બજરંગદાસ બાપા જેવું બગદાણા બની જાય. હા, આપણે આ જો નહીં રાખવી ને તાકાત. એટલે બધાયને આપણે પહેલી તારીખે પાલીતાણામાં આતપુર રોડ ચૂનાની ભાટી પત્રિકા તો આવી ગયેલી છે, જેને ન આવતી હોય પાલીતાણામાં આવીને ખાલી એક તાકાત બતાવજો. એક દિવસ પૂરતી દેવી તમારી દાઢી પણ દઈ રહે અને તેવી તમારા છોકરાઓને ભરણી કરશે. પણ એક સમાજની તાકાત બતાવવા માટે અમે એટલી એટલી મહેનત કરીએ તો ઘડીક આવીને ઘડીક હાજરી આપજો સમાજની કે આ અમારી તાકાત છે, અમે ધર્મને ભૂલવાના નથી, અમારી આસ્થાને આ ઠેસ વાગતી હોય અને અમે ઘરે બેસતા હોય કામ નહીં આવે. એટલે પહેલી તારીખે પધારજો બધાય, જે પોગો ઈ, પણ આપણી સમાજની તાકાત બતાવી છે. અને આપણા સમાજમાં બીજા બીજો શબ્દ કહું છું, દાદાને ઘડીક ખોટું ન લાગે તો, કે અમારા નાના ભાઈઓની કોઈ દી ગણતરી નથી કરીને એટલે અમે હવે ભેગા કરીએ છીએ કે અમારા નાના ભાઈઓની કોઈ દી મોટા ભાઈઓએ ગણતરી નથી કરી કે આ નાનો છે એ આપણો જ છે એમ. આજ લગીમાં ક્યાંય ગુજરાતમાં આપણી તાકાત હારે જોડી નથી કરીને એટલે હવે આપણે નવી એકતાની, નાના ભાઈઓની એકતા કરવા માંગીએ છીએ. એટલે પાલીતાણામાં પધારજો. અને પછી જયંતિભાઈ કે ક્યાંય પણ ભાવનગરની અંદર કે અમરેલીમાં ઓગણત્રીસ તારીખે છે ઓલી ઓગણ ઓગણત્રીસ તારીખે છે સાવરકુંડલાની અંદર રેલી, ત્યાં પણ હું જવાનો છું. અને ભાવનગરમાં આજે સુરાભાઈનો ફોન આવ્યો હતો કે અમારે કરવી છે, તો હું ન્યાય હાજરી આપવાનો. જ્યાં જ્યાં હોય, જો આમણામ આમણામ રહેવું ને તો આપણી પરંપરા ચાલુ રહે. આ માટે ઘડીક ઘડીક જ્યાં જ્યાં જવાનું થાય ને પડખે પડતું હોય ને તો ઘડીક જાજો, દાડી એક દી મૂકી દેજો, દાડીમાં જિંદગી નહીં જાય, પણ આ આપણી હશે ને તો જ આપણી જિંદગી જાહે, આવનારી પેઢીની આ હશે ને તો જ જિંદગી જાહે. હવે જયંતિભાઈ કંઈક બે શબ્દો કહે.
કે સુરેશભાઈ વાઘેલા બિન સ્વાર્થે, કોઈ સ્વાર્થ નથી, અને એણે જો ધર્મને માટે રક્ષણ માટે જો અહીંયા એમાં લોકો પધાર્યા હોય બિન સ્વાર્થે, કોઈ સ્વાર્થ નથી, કોઈ સગુવાલું નથી, કાંઈ નહીં, દેવનું રક્ષણ કરવા માટે એ લોકો પધાર્યા હોય તો ધન્યવાદ એના છે. તો મારી સમાજની અંદર આપણી મેન નબળાઈ અને બુરાઈ હોય તો કે ફલાણા માણસની ધર્મ જમે છે, કોઈ સંજોગોમાં એને ઝાંખું પાડવું. આપણે સાડિયા છીએ સુરેશભાઈ, આપણે પોતે સાડિયા છીએ, આપણે પોતે ધર્મને ઝાંખું પડાવવાવાળા આપણે પોતે છીએ, ઉપર ખાતર પડાવવાવાળા આપણે છીએ. આપણામાં એકતા નથી. એટલે પ્રથમ તો બિન સ્વાર્થે સુરેશ વાઘેલા પાલીતાણાથી આવી અને અહીંયા બે શબ્દ બોલ્યો તે બદલ બહુ સારું કહેવાય. અને દેવીનું રક્ષણ કરવા માટે ધર્મ આપણું રક્ષણ કરે, આપણા આપણે ધર્મના રક્ષણ કરવા માટે જો એ લોકો અહીંયા આવ્યા હોય તો એનીથી કોઈ રૂઢી વસ્તુ છે નહીં. તો હું એમ કહેવા માંગુ છું કે એ ભાઈ જે કે એ સત્ય છે કે ભાઈ આપણું ધર્મ એવા નુગરા અમુક માણસો, ખોટા માણસો હોય એને ખોટા ટેકો આપે છે ત્યારે એ અહીંયા પહોંચ સુધી પહોંચી શકે. સુરેશભાઈ અહીંયા સુધી પહોંચવા તો એને કોઈ ટેકો આપતા હોય તો જ એને ખબર હોય કે અહીંયા જગ્યાએ માંડવો છે અને બોલાવે આપણા માણસો તો જ આવે, ને આવતા નથી, નથી આવતા, બરાબર? તો મારી નમ્ર વિનંતી એવી છે મારી નાથ સમાજને, નાના ભાઈ મોટા ભાઈ બધા એક એક જ છે. મોટા ભાઈને ટેકો આપણે લેવો પડે, ન લેવો પડે એમને એને હું જુદો પાડતો નથી મતલબથી. એટલે તમે આવું કાર્ય કરશો નહીં, એમાં એમાં એની અંદર હંમેશા અમારો ટેકો થશે સત્યકામની અંદર. આપણે અમને એવું લાગશે કે આ યુઝ કરે છે, અમને બતાવી અને એ એનો લાભ કરે છે, તો અમે ટેકો નહીં દેવી.
આપણી દેવી પૂજક સમાજમાં નાના ભાઈ મોટા ભાઈ બધા જ આવે છે. કોઈ એવું કહેતા હોય કે નાના ભાઈ અલગ છે કે મોટા ભાઈ અલગ છે, એવું હોતું નથી. પણ જ્યાં જ્યાં મોટા ભાઈએ રેલી કાઢી ત્યાં નાનો ભાઈ એકે હાજરી નથી આપી. આપણે આપણી સમાજ નાના ભાઈ છે એ હાથે જ જુદી પડેલી છે, ક્યાંય નાના ભાઈને મોટા ભાઈએ જુદા પાડેલા નથી. પણ આપણને આપણી નબળાઈ, આપણી ઈર્ષા, આપણો ખાર, આપણો ક્રોધ જે છે એ આપણને જ નડવાનો છે. કારણ કે અત્યારે સુરેશભાઈ વાઘેલા આયોજન રાખેલું છે તો પચાસ જણા નહીં, લાખ જણા એવો વિચાર કરે, પાંચ જણા એવો વિચાર કરે કે ભાઈ ચાલો આ ધર્મના કામની માટે કદાચ બલિદાન દેવું પડે તો દઈ દેવું છે. અને પાંચસો લોકો એવા વિચાર કરે કે સુરેશભાઈ વાઘેલા છે એ લોકો એને કાંઈ પણ સ્વાર્થ છે એટલા માટે એ કરે છે અને એની એકતા બતાવવા માટે આગળ આવવા માટે જેમ હાર્દિક પટેલે મોકાનો પટેલ સમાજનો ફાયદો ઉઠાવીને એકલો રાજકારણમાં જતો રહ્યો, એવી રીતે સુરેશભાઈ કરવા માંગે છે. જાજો આવો વિચાર કરે છે. પણ મારી સર્વનાથને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આપણી સમાજને, આપણી બેન દીકરી માટે, આપણા ધર્મ માટે જો આપણે એકતા નહીં બતાવીએ અને એકતા કરીને એની સામે જો નહીં લડીએ તો કાળા કોટવાળા નહીં પણ નાના એવડા ગામના નાના એવડા છોકરાઓ આપણી મંત્રી જાય ભાઈ, વાર નહીં લાગે. જેમ હનુમાનજીએ કીધું છે કે રાજસત્તામાં ભડકા ભાડા ધૂળમાં ધામા નાખ્યા, એક અંજનીનો જાયો એવો જન્મો કે રામને રોતા સાના રાખ્યા બાપ. એની જેમ આ એક માણસ અત્યારે છે એ આપણી સમાજ નહીં આપણા ધર્મનું એક રક્ષણ કરવા માટે જાગ્યા છે. તો એની પાછળ હું મારી સમાજને એમ કહું છું કે સર્વ સમાજ એને સાથ આપો. એ જો એક પાલીતાણા એકની જ રેલીનું આયોજન રાખ્યું હોય, બીજે ક્યાંય તૈયાર ના થતા હોય તો તમે કોઈ પણ પાસા પડો તો ઠીક લાગે. એ એમ કહેવા માંગે છે કોઈ બી જિલ્લાની અંદર, કોઈ પણ તાલુકાની અંદર તમે સર્વ મારી નાત જ્યાં જરૂર પડે ત્યાં મારી દેવી પૂજકનું જે મંડળ છે પાલીતાણા અંદર સર્વને લઈને હું ત્યાં પહોંચી જઈશ. તો તમને કઈ વાતની બીક છે? તમે તમારા ધર્મ માટે લાખોનો ખર્ચો કરો છો તો એ એની માટે લાખોનો ખર્ચો કરો છો તો એનું રક્ષણ રહે, એની એકતા રહે, એ સદાયના માટે આપણા બાળ બચ્ચાઓના બચ્ચા એને પૂછતા રહે, એના નવરંગા માંડવા થતા રહે, એવી એકતા કરી અને બધાની સામે લડવાની તાકાત રાખો. અને છતાંય તમને વિશ્વાસ ના આવતો બે હજાર માણસ મારી સાથે આવો, ભાવનગર કલેક્ટર ઓફિસે જાય અને જો કલેક્ટરને એક સેકન્ડ ખુરશી પર બેહવા દઉં તો માનજો કે હું મારા બાપના પેટનો નહીં, પણ એકતા જ્યાં નથી ને આપણે બધા પાછા પડીએ છીએ. એટલે બધી સર્વનાથને એમ કહેવા માંગુ છું કે બધા એકતા કરો અને બે હજાર માણસની રેલી કાઢીને તમે કલેક્ટર ઓફિસે કોઈ પણ જગ્યાએ જાઓ અને તમે ધારો તો તમે ખાલી તમારું ફોર્મ ભરી દો, લાયસન્સ તમારા ઘરે આવે આજીવન. કે જાઓ ભાઈ દેવી પૂજક સમાજે જેમ મોરારજી બાપુએ કીધું કે ભાઈ આ બધા વાઘરી વાઘરી કરે છે, જાઓ એને દેવી પૂજકનું નામ ઠેરાવો. તો દેવી પૂજકનું નામ ઠેરાવ્યું શું માટે? આખી જગતની અંદર એક કેવલ જે કાંઈ પ્રથા પરંપરાની પ્રથા પકડી રાખી છે તો આપણી દેવી પૂજક સમાજે, બાકી કોઈ સમાજે દેવ હું છે કોઈ માનતા નથી, ઓળખતા પણ નથી. માણસ જેમ સંતો કહે છે કે તુમ આયે તબ રોતે જગ હસતે, એસી કરણી કરકે ચલો જગ રોયે તુમ હસો. તો એવા વીર જાગો, એવા પુરુષો જાગો કે આપણા ધર્મ માટે કદાચ બલિદાન દેવાનું થાય, કદાચ ગમે તેની સામે લડવાનું થાય તો જયંતિ વસરામ કહેતા તો અત્યારે એક લાખ રૂપિયા પે મૂકે, પહેલા મારા એક લાખ રૂપિયા ગમે ને અમે લડવા માટે. કોઈ બી સમાજ આવે, કાળા કોટ વાળો આવે કે બીજી સમાજ વાળો આવે, ત્રીજી સમાજ વાળો આવે, જયંતિ વસરામના પહેલા એક લાખ રૂપિયાની સામે લડવામાં છે કોઈ મરદ ખાવું સાથ કરો.
અને બીજી વાત એક છે કે આ ત્રણ ચાર ભાઈઓ જે ભેગા થયા ને, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, આ ત્રણ ચાર ભાઈઓ ભેગા થયા ને ત્યારે દેવીનો દરવાજો ખુલ્યો, એ એકતા કહેવાય. ને પાંચ નાત ભેગી થઈ ને એ જ એકતા કહેવાય. અને આપણા ગઢિયા વાતું કરે છે ને કે આપણામાં એકતા નથી, આપણામાં એકતા નથી, તો આ એક થઈને બેઠા ને એ એકતા કહેવાય ને આ પાંચે નાતીલા બધા આવીને બેઠા ને એ એકતા કહેવાય. એટલે એકતાનો શબ્દ ભૂલી જજો કે આપણામાં એકતા નથી, એકતા નથી. જેમાં એ બધા આવીને બેઠા ને એ જ એકતા કહેવાય.
આપણી સમાજને સુધારવા કરે છે. હલો તો હલો તો સુરેશભાઈ વાઘેલા સમાજને સુધારવા કરે છે, પણ સમાજ મોર મારી નાના માણસની વિનંતી એવી છે કે સમાજને ઘૂઘરી ક્યાં મળે છે એ સમાજ ગોતે છે મારી. તો સમાજ આ વિહળી હગતડી ખોડિયાર મેં ગેલડી મેલડી ખાવા જમી તો એનું ધર્મ એમ મારી પણ વિહળી હરજાદી પાંચ પૂર્વેજ સિંધોડી મેલડી નારસિંહો વીર હગાત છે. પણ સમાજની માલિપા હું દુલા કલા આવું વિનંતી કરીને કહું છું કે ઘૂઘરી ખાવા રખડોમાં એકાબેજી ઈર્ષા મૂકી દો, સમાજ એકતા થાવ. તમારા ભાષણ તમારા ભાષણ તમને પાછા આપું, મારથી રહેવાતું નથી. એટલે તમારા ભાષણ સુરેશભાઈ વાઘેલા એકતા કરે છે, એટલે સુરેશભાઈ વાઘેલા એકતા કરે એની માલિપા દુલા કલાની સહી આપું હું પોતે.